નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે બનાવો છો આખા લસણ આખા ડુંગળીનું શાક, જે શાક તમને ખાવાની ખૂબ મજા આવશે. કઈ રીતે બને છે અત્યારે આપણે અગ્નિ પ્રગટાવી દીધો છે ચૂલામાં. અત્યારે આપણે સિંગ તેલનો વઘાર કરીએ. વઘાર કરવા માટે સિંગ તેલ નાખી દઈએ છીએ, જે આપણે 400 ગ્રામ લેવાનું છે. અડધી થેલી આપણે નાખી. તેલ આવે એ પહેલાં આપણે અંદર તમાલપત્ર નાખી દઈએ, સૂકા મરચાં અને બાદિયાના કટકા. તો આપણે તમાલપત્રની તો નાખી દીધું છે, સૂકા મરચાં, આખા બાદિયા નાખી દેવી છે 3થી 4. તો હવે જેવું તેવું તેલ આવી જાય ત્યારબાદ અંદર આપણે આખું જીરું અને ત્યારબાદ આખી ડુંગળી આખું લસણ નાખશું. એટલે એક ચમચી જેટલું આખું જીરું. હવે આપણે આખી ડુંગળી નાખશું અને આખું લસણ નાખશું. 500 ગ્રામ આખું લસણ છે અને 700 ગ્રામ જેટલી ડુંગળી છે આખી. અને હવે એને નાખી દેવાનું છે આપણે આ રીતે શેકાવા. 10 મિનિટ શેકાય ત્યારબાદ આપણે અંદર ગ્રેવીનો વઘાર નાખીશું. તો આપણે અંદર નાખી દીધી છે ડુંગળી, તે 50% સડી ગઈ છે એ લસણ. હવે તેની અંદર આપણે હળદર જરૂરિયાત મુજબ હળદર નાખી દઈએ, 2થી 3 ચમચી જેટલું. ત્યારબાદ આપણે અંદર નાખી દેવી હિંગ, તે પણ 2થી 3 ચમચી જેટલી. અને મિક્સ કરી દઈએ. ડુંગળી હવે 60% જેવી સડી ગઈ છે, એટલે હવે એની અંદર આપણે નાખી દઈશું એકદમ ઝીણું બારીક સમારેલું લીલું લસણ. આ 50 ગ્રામ આદું છે તે આપણે અંદર નાખી દઈએ. આદુની પેસ્ટ, 50 ગ્રામ મરચાંની પેસ્ટ છે. આને મિક્સ કરી દઈએ અંદર. આ 500 ગ્રામ ટમેટાની પેસ્ટ છે તે પણ આપણે એડ કરી દઈએ.
તો હવે ગ્રેવી છે સડે, જો તમે અત્યારે સડવા મણી છે. હવે આપણે અંદર મરચું નાખશું. 60થી 70 ગ્રામ જેટલું કશ્મીરી મરચું નાખવાનું છે. જો તમે સરસ મજાનો કશ્મીરી મરચાંનો કલર એકદમ જોરદાર આવી ગયો છે. હવે એની અંદર આપણે પાણી નાખશું. 3-4 ગ્લાસ જેટલું આપણે પાણી નાખી દેવાનું છે. હવે ગ્રેવી ઘટ કરવા આપણે કાજુનો ભૂકો નાખશું. ત્યારબાદ જે આપણે ગાંઠિયાનો ભૂકો લીધો છે ને, જો આ પીળો બતાવે છે ને એ ગાંઠિયાનો ભૂકો છે અને આ જે છે ને એ કાજુનો ભૂકો છે, વ્હાઈટ છે ને તે. તો બે મિક્સ કરીને આપણે નાખી દઈએ. તો કાજુ લીધા હતા 200 ગ્રામ અને ગાંઠિયા હતા 70 ગ્રામ જેવા, એનો મિક્સ ભૂકો છે. તમને ઘાટી ગ્રેવી થાય એવું લાગે તો તમે તારે પાણી તમે ઉમેરી શકો. હવે આને આપણે ચડવા દઈશું 5 મિનિટ. તો અત્યારે શાક સડી રહ્યું છે અને હવે એની અંદર નાખી દેવું છે મોહનથાળનો ભૂકો. આ મોહનથાળને મેં એકદમ દળદરો કરીને ભૂકો કરી નાખ્યો છે. આ આપણે 200 ગ્રામ જેટલો નાખી રહ્યા છીએ. ઘણાને થતું હશે આખા લસણના ડુંગળીના શાકમાં મોહનથાળ કેમ, પણ એનો જે તમને ટેસ્ટ આવે ને એ તમે નાખીને ખાઓ તો જ તમને ખ્યાલ આવે. બાકી તમને ગોળ નાખો તો ગોળ પણ નાખી શકાય છે. હવે એની અંદર આપણે નાખી દઈશું વરિયાળી. આ વરિયાળી છે ને આખું જીરું છે, એને આપણે દળી નાખ્યું છે શેકેલું, એનો ભૂકો નાખી દઈએ, જે તમને શાકમાં એક યુનિક ટેસ્ટ બતાવશે. તમને ખાઓ ને ત્યારે એક ટેસ્ટ સારો આવશે. જે આપણે 20 ગ્રામ જેવી વરિયાળી લીધી છે ને 5-6 ગ્રામ જેટલું કોથમરી પણ નાખી દેવી થોડી એવી, અને થોડું એવું ધાણા જીરું પાવડર.
હવે શાકને આપણે સડવા દઈશું. આ વસ્તુ જે ચૂલે બની હોય ને જેનો ટેસ્ટ કરો ને ભાઈ, તો આખો અલગ જ હોય છે. તમે જોવો, એકદમ ઘટદાર થતું જાય છે ગ્રેવી. આ છે લીલવા દ્રાક્ષ, તે પણ આપણા શાકમાં નાખશું. જરૂરિયાત મુજબ આપણે મીઠું નાખી દઈએ અંદર. તમે તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો. શાક જુઓ તમે, સડી ગયું છે. આખા લસણ ને આખી ડુંગળીનું શાક જુઓ તમે. હવે તેની અંદર આપણે કોથમરી નાખી દઈએ અને પછી ટેસ્ટ કરીને તમને કહીએ. તો હવે આપણું શાક સડી ગયું છે અને આપણે હવે નીચે ઉતારી લઈએ તપેલું. જોઈ શકો છો તમે, એકદમ ટેસ્ટિંગ કરીને બતાવીએ. શાક અત્યારે આપણે લઈ લઈએ છીએ ડીશની અંદર. જોઈ શકો છો, એકદમ વરાળ નીકળતું શાક છે, સાથે ટમેટાનું સલાડ છે, બાજરાનો રોટલો છે. ટેસ્ટિંગ કરી. અરે, આખી ડુંગળી અને આખા લસણનું શાક તૈયાર થઈ ગયું છે. તમે જોવો છો, અંદરથી ધુમાડા પણ નીકળે છે. આમ જો, સાથે બાજરાનો રોટલો છે, ટમેટાનું સલાડ છે અને જે ખાવાની મોજ છે અને શિયાળાની સાંજ છે. અને અત્યારે હું ટેસ્ટિંગ કરી રહ્યો છું અને આ આખી ડુંગળી છે, જો એમાં પણ વરાળ નીકળે છે. શિયાળાની સાંજની સમયે જો તમે આવું ગરમ ગરમ શાક ખાઓ, એની મજા જ કંઈક અલગ હોય છે. સાથે જેને આખું લસણ નથી ખાધું ને તેના માટે છે. જો, આને ખાવું હાવ ઈઝી છે. આ રીતે પકડવાનું છે અને ખાલી દાંત બેહાડો ને આખું લસણ એકદમ નીકળી જાય. જો, જે આનો ટેસ્ટ છે ને એકદમ ઓથેન્ટિક છે અને જે ખાવાની મજા છે ને એ કંઈ અલગ છે. તો તમે પણ આવું શાક બનાવીને એકવાર ટેસ્ટ કરો, તમને ખાવાની ખૂબ મજા આવશે. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જેમ બને તેમ શેર કરજો તમારા ગ્રુપમાં. ફરી મળશું. જય ભારત, જય હિન્દ.